નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India news Gujarat. મહત્વના સમાચારની શરૂઆત કરીએ વિસ્તારથી. તો આજ રોજ શ્રાવણ વદ અજા એકાદશીના પાવન દિવસે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે કુબેર ભંડારી મહાદેવ સાથે પાથેશ્વર મહાદેવની પૂજા, અભિષેક, આરતી કરી ધન્યતા અનુભવી સર્વ મહાદેવ ભક્તજનો માટે શુભ મંગલમય પ્રાર્થના કરી હતી. ઉલ્લેખનીય છે કે ડભોઈ તાલુકાનું યાત્રાધામ કુબેર ભંડારી મંદિર ખૂબ જ પ્રચલિત છે. આ મંદિરે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા આ મંદિરે ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે અને દરેક શુભ કાર્યની શરૂઆત કરતા પહેલા કુબેર દાદાના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે આજ રોજ શ્રાવણ વદ અજા એકાદશીના રોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ મંદિરે દર્શન કર્યા હતા અને આ પ્રસંગે હર હર મહાદેવ અને બમ બમ ભોલેના નાદથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું.
આજે શ્રાવણ માસ અને વદ એકાદશી, આજની એકાદશીને અજા એકાદશી કહેવાય છે. આજની એકાદશીમાં લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. હું કુબેર દાદાને પ્રાર્થના કરું છું કે દરેક કુબેર ભક્તોની જે કંઈ મનોકામના સાથે અહીંયા આગળ દર્શન આવે, તમામની મનોકામના પૂર્ણ થાય અને આ શ્રાવણ મહિનામાં જે કોઈ શિવ ભક્તિ કરી હોય એ તમામ પર કુબેરજીના પણ આશીર્વાદ વરસતા રહે એ અભ્યર્થના. જય કુબેર.